અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોનો ઉત્સાહવર્ધન કરતી ગુજરાત પોલીસ સેવા સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસ રાઉન્ડ ધ ક્લોક અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્ર થતી હોય છે ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી અને દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય એ માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માય ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરે છે મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ જય અંબેનો જય નાદ કરાવી તમામ ભક્તોનો ઉત્સાહ અને જોશ વધારે છે જેને લીધે લાંબી પદયાત્રા કરી આવેલા યાત્રિકોનો ઉત્સાહવર્ધન થાય છે માઈ ભક્તોનો ઉત્સાહ બેવડાઈ જાય છે અને તેમની આસ્થાને નવું પ્રેરક બળ મળે છે પદયાત્રાનો થાક અને પીડા પળમાં ગાયબ થઈ જાય છે મા અંબાના પરિષદની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તોનો જય જયકાર ગુંજી ઉઠે છે પોલીસ જવાનોનું આ મોટિવેશન માય ભક્તોની પદયાત્રાની પીડાને ભૂલાવી દે છે અને માના દર્શન માટેની હિંમત અને પ્રેરણા પૂરી પાડે છે પોલીસ જવાનોની આ મોટિવેશન કામગીરીને માય ભક્તો પણ બિરદાવી રહ્યા છે રિપોર્ટર શ્રીમાળી વિજય બનાસકાંઠા